દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, અત્યારે હું વડોદરા શહેરમાં પહોંચી ગયો છું. વડોદરા શહેરમાં આ પાણીગેટ વિસ્તારમાં ઊભો છું. પાણીગેટ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, પાણીગેટ આ વિસ્તાર છે જ્યાં છેલ્લા બે કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ થતાં અહીં છે તે પાણીનો ભરાવો થઈ ગયો છે. વાહન ચાલકોને મુશ્કેલી પડી ગઈ છે. લોકોને ભારે મુશ્કેલીના કારણે લોકો છે તે અહીં પરેશાન બન્યા છે. વાહન ચાલકો તમે જોઈ શકો છો અત્યારે. અને ખાસ કરીને જે વાત છે, આપણે અહીંથી જે નાના નાના ટાબરિયા પણ વરસાદની મજા માણી રહ્યા છે. છેલ્લા એક કલાકથી આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે વરસાદને લઈને અને ભારે લોકોને મુશ્કેલી છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં છે તે મુકાઈ ગયા છે. છેલ્લા એક કલાકથી આ જ રીતેનો વરસાદ છે તે અહીંયા વરસી રહ્યો છે અને અહીંના જે દ્રશ્યો તમે જોઈ શકો છો, વડોદરા શહેરની આ પરિસ્થિતિ છે. વાહન ચાલકો માટે ભારે મુશ્કેલી છે અને ચારે બાજુ વરસાદ છે, ટ્રાફિક જામ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે
Turn left onto Bhandra Kacheri Road.
Vadodara શહેરનું પાણી પાણી, આ પાણી ગેટ પાણીમાં આવી ગયું, જોઈ લો ભાઈ. છેલ્લા એક કલાકથી આવી જ પરિસ્થિતિ છે. લોકોના વાહનો પણ બંધ થઈ ગયા છે. અહીંથી અવર જવર કરતા લોકોને ભારે મુશ્કેલી થઈ ગઈ છે અને લોકો છે તે અહીં જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. રિક્ષા ચાલકો, બાઇક ચાલકો અને નાના નાના ટાબરિયા પણ આજે વરસાદની મોજ માણી રહ્યા છે. અને અત્યારે અતિ ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. ચારે બાજુ વરસાદે જ વરસાદ તમને જોવા મળી રહ્યો છે. આ પાણી ગેટ પાણી ગેટ દરવાજાવાળી મસ્જિદ પાસે અત્યારે ઊભો છું મેં અને તમે જોઈ શકો છો, જાણે આ નદીની જેમ પાણી વહી રહ્યા છે.